નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ભાજપ કાર્યાલય ખાતે લોકસભાની ચૂંટણીને લઈને સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ સજ્જ છે. વડોદરામાં ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, ભાવનાબેન દવે અને ધર્મેન્દ્ર શાહે કાર્યકરોની સેન્સ લીધી હતી. બપોરે ત્રણ કલાકથી સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે. કાર્યકરો, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, સાંસદ સહિતના અગ્રણીઓની સેન્સ પણ લેવામાં આવી હતી.
કોર્પોરેશન હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય કે એમપી, દરેક ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ અધિકારીઓ પૂરા વિસ્તારની અંદર ત્યાં કાર્યકર્તાઓના સાંભળતા હોય છે ને એ એ સાંભળીને પછી શીર્ષસ્થ નેતૃત્વ એનો નિર્ણય કરતું હોય છે. આ એક રૂટીન પ્રક્રિયા છે. આજે ગુજરાતમાં બધી જ લોકસભાના વિસ્તારની અંદર આ રીતે કાર્ય મુખ્ય કાર્યકર્તાઓની સાથે વાર્તા વિમર્શ કરી અને જે જે દર વખતે લોકશાહી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની જે પ્રક્રિયા છે એ જ સમય આ રીતની આ વખતે પણ એ જ છે.
સાહેબ, આ વખતે અચાનક જ રાત્રે જ નક્કી થયું અને સેન્સ પ્રક્રિયા બીજા દિવસથી શરૂ થાય છે.
એ એ એવું ના હોય, ઘણીવાર વહેલા થયું, ઘણીવાર મોડું થાય, પણ એ સેન્સ પ્રક્રિયા એ સેન્સ પ્રક્રિયા.
વડાપ્રધાન દ્વારા કોઈ મેસેજ, સૂચના આપવામાં આવી એના પછી?
ના ના, એવું એવું કોઈ વસ્તુ.
બસ આજે લોકસભાના ઉમેદવાર નક્કી કરવા માટે અહીંયા પધાર્યા છે અને બધાનો સેન્સ લઈ રહ્યા છે.
તમે શું માનો છો, ચર્ચા કેવા પ્રકારની થઈ રહી છે?
કોઈ ચર્ચા નહીં, પાર્ટી જે નિર્ણય કરો એ ફાઇનલ.
તમે શું માનો છો, જૂના ઉમેદવાર હોવો જોઈએ કે હવે નવા?
કશું જ નહીં, પાર્ટી જે ફાઇનલ કરે ફાઇનલ.
અચ્છા, સેન્સ કેટલી મહત્વની માનો છો આપ? આગામી ઉમેદવારની પસંદગી માટે આ સેન્સનું કેટલું મહત્વ માનો છો?
હોય છે, મહત્વ હોય છે, એટલે એવું નથી કે મહત્વ હોય જ છે, પણ પાર્ટી જે નક્કી કરે મંજૂર છે.
ચલો, આ વખતે બધા ઉમેદવાર ભગવાન સાંસદના સારા રહ્યા છે. આ વખતે કેવો આ વખતે પણ કેવા ઉમેદવાર આવવા જોઈએ?
હા, પાર્ટી બહુ વિચારીને બધા ઉમેદવાર બનાવવું બનાવતી હોય છે, એટલે અમને પાર્ટી પર પૂરો વિશ્વાસ છે, સારા ઉમેદવાર જ મૂકશે.
સેન્સસ લેવાની જે પ્રક્રિયા છે એ વર્ષોથી ચાલી આવી છે અને એ લોકશાહી પ્રક્રિયા છે, બહુ સારી પણ છે, કારણ કે કોઈ એક માત્ર જણ વાત કરે એને સાંભળીને કોઈ પણ નિર્ણય લેવો એ ભારતીય જનતા પાર્ટીના નેચરમાં નથી. તો બધા જ લોકો, બધા કાર્યકર્તા, બધા મોરચા, બધા ચૂંટાયેલા હમણાં અને પૂર્વવાળા આવે, પોતપોતાની વાત મૂકે અને જ્યારે માનનીય નરેન્દ્રભાઈ મોદી ભારતને વિકસિત ભારત બે હજાર સુડતાલીસમાં બનાવવાની નેમ લઈને ચાલતા હોય ત્યારે અમારી નજર સામે માત્ર ને માત્ર કમળ, કમળ ને કમળ જ હોય.
અને फिर एक बार मोदी सरकार चार सौ पाँच के पार लाना ही है। क्यों? क्योंकि जहां डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश था मेरा, वो हो गया था, अब हमें है मेरा बनाना है। और ये है मेरा अगर बनाना है तो माननीय नरेंद्र भाई मोदी जिंदाबाद जिंदाबाद जिंदाबाद। विश्वगुरु के स्थान पर नरेंद्र भाई मोदी जी ने पहुंचाया है। हम तो सिर्फ जैसे कृष्ण भगवान ने गोवर्धन पर्वत उठाया था और सब लोगों ने अपनी अपनी एक एक लाठी लगाई थी, हमारा वो प्रयत्न रहेगा। राम जी सेतु बंद बांध रहे थे और राम जी के साथ काम करने वाली बड़ी सेना थी वानर सेना, लेकिन एक खिसकोली भी थी। वो कहे मैं क्या करूं, कैसे काम करूं। वो जाती थी दरिया में डुबकी लगा करके आती थी, रेत में अपने आप को डुबोती थी और वहां जाकर के रेत ऐसे ऐसे फफड़ा के डालती थी। और भगवान राम जी ने हाथ रखकर उन पर कि तुमने भी सेवा की है सेतुबंध में। तो यह हर कार्यकर्ता का कर्तव्य है कि जब इतना बड़ा, जब डंके बज रहे हो भारत के, और जब लोग पूरा विश्व नजर डाल के खड़ा है कि भारत क्या कहता है, क्या करना चाहिए। और आप सबको मालूम है जिस प्रकार से यूक्रेन का युद्ध हुआ और उस वक्त युद्ध विराम करा करके नरेंद्र भाई ने अपने बच्चों को बचाया। यानी ऐसी ऐसी बातें। और इकोनॉमी जो आज फिफ्थ स्थान पर है, तीसरे स्थान पर लाने की जो नेम है नरेंद्र भाई की, वो भी सैल्यूट करने लायक है। तो हम नरेंद्र मोदी जी के साथ हैं। कमल कमल कमल, बीजेपी बीजेपी बीजेपी, उसके सिवा कोई और बात नहीं। Thank you very much.
એવું કહેવાય કે જયાબેન મેદાનમાં આવી ગયા છે.
ये पत्रकारों से बात मत करो भाई, हम तो मैदान से गए ही नहीं थे, आने की बात ही क्या है।
એટલે મેદાનમાં છો આ વખતે ખરી?
સી, પાર્ટી મહાન છે, પાર્ટીનું નેતૃત્વ સજાગ છે અને હવે જ્યારે વિકસિત ભારત બે હજાર સુડતાલીસમાં બનાવવાની તૈયારી હોય તો પાર્ટી ક્યાંય કાચું નહીં કાપે. વડોદરા લોકસભાના કમળની બાજુમાં જે નામ હશે એ અમારો ઉમેદવાર. ભારત માતા કી જય.
તમે ઈચ્છો કે તમારું પણ.
ઓકે.
આમાં ઈચ્છવાનું હોય જ નહીં ભાઈ, મૂર્ખા હોય એ ઈચ્છે, ઈચ્છવાનું ના હોય. સોરી, પાર્ટી અને નેતૃત્વ બહુ વિજિલન્ટ છે, બહુ જ તૈયાર છે અને હવેની ચેલેન્જીસ બી બહુ છે. જ્યારે વર્લ્ડની થર્ડ ઇકોનોમી જ્યારે બનવા જઈ રહ્યા હોય ત્યારે એટલી સજગતાથી, અને મને એવું લાગે છે ચોવીસ કલાકમાંથી વીસ વીસ કલાક કામ કરવું પડશે. નો એક્સક્યુઝ, નો ક્વેશ્ચન, મારે ફલાણું ઢીકણું કાંઈ નહીં ચાલે. કોઈને પણ, any personality must dedicate whole of the life and time to the party. That is the demand of Viksit Bharat.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.